ડભોઈ કોલેજ ખાતે મફત સર્વરોગ નિદાન ચેકઅપ તથા સારવાર કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી, વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત ડભોઈ કોલેજ કેમ્પસ તેમજ Indian Red Cross Society Dabhoi branch, Lions Club of Dabhoi તેમજ પારુલ હોસ્પિટલ જેવી સેવાભાવી સંસ્થાઓના સહકારથી મફત સર્વરોગ નિદાન અને સારવાર તેમજ મફત દવા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે 15 દિવસથી સતત લોકો વચ્ચે સેવાકીય કામ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા દ્વારા કરવામાં આવ્યા. તેના ભાગરૂપે આજે ડભોઈ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અહીંના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટા, અમારા મહામંત્રી યોગેશભાઈ, ડોક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ તેમજ મોટી સંખ્યામાં ચૂંટાયેલી પાંચ જિલ્લા પંચાયતની સાથે અહીંયા પધાર્યા હતા અને ખૂબ લોકોએ અહીંયા મેડિકલ કેમ્પનો લાભ લીધો છે. અને આજે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કક્ષાનો મેગા કેમ્પ રાખ્યો, એમાં સૌ મોટી સંખ્યામાં પધાર્યા અને આ કેમ્પને પારુલ યુનિવર્સિટી તરફથી ખૂબ સહકાર મળ્યો અને એમના તમામ ડોક્ટરશ્રીઓ આવીને અહીંયા લોકોની સેવા કરી, એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
એટલે આશરે કેટલા જણો લાભ લીધો?
લગભગ 150થી 200 લોકોએ લાભ લઈ ચૂક્યા છે અને હજુ કેમ્પ ચાલુ છે. જેમ જેમ આવશે એમ બધાના હેલ્થની ચેકઅપ કરવાનું અથવા જોડે જોડે જે કંઈ જરૂરિયાત હશે ડોક્ટરે એમને પૂરી પાડીને બધાને મદદ કરશે.